હું જોઈ લઉં, અહીંયા સુમસાન જગ્યામાં આવેલો હતો તો મને અહીંયા સામે એક બેગ દેખાય છે. પેલા પણ જો ઓલા પિલ્લર પાસે પડેલી છે બેગ, જે લાવારિસ હાલતમાં છે. જો સામે દેખાય છે આ બેગ કેટલા ટાઈમથી પડેલી છે, તો હું મારા નજરમાં આવી છે તો તપાસ કરી બેગમાં શું છે. આજુબાજુ કંઈ નથી, કોઈ નથી. આ એક નદી કિનારો છે, તો ત્યાં બેગ શું કરે છે જોવું પડશે શું છે. ચલો જોઈએ આપણે. આવી સુમસાન જગ્યા પર આ બેગમાં કંઈ અજુગજુ હોય. ઘણી વખત આવી બેગમાંથી કંઈ વસ્તુ નીકળે છે, બીક લાગે છે. કોઈ છે બી નહીં આજુબાજુ. કોને જાણ કરીએ? હમણાં અંધારું બી થઈ જશે. આ બધી ઝાડી બી અહીંયા મૂકેલી છે સાઈડ પર કે ત્યાં જવાય નહીં. જો આ બેગ પાસે આવી ગયા છીએ. હવે આ શું હશે આ બેગમાં? નજર હવે આમાં શું હશે જોવું પડશે. શું છે બેગમાં જોઈ લઈએ. કપડાં છે કોઈના લાગે છે, અહીંયા ભૂલી ગયું લાગે અથવા તો પાણીમાં કંઈ તડાઈને આવ્યું લાગે. ચલો અહીંયાથી ભાગીએ, નકર અહીંયા કોઈ જોઈ જાય તો પછી તકલીફ પડી જાય. કોઈના કપડાં છે.